કે આ મૂવીમાં ટેકનોલોજીથી લઈને સ્ટન્ટ્સ ને બધું જ બોલિવૂડના મૂવીની જેમ તમે મૂવી જોતા જોશો તો તમને એવું નહીં લાગે કે તમે ગુજરાતી મૂવી જોઈ રહ્યા છો.
નમસ્કાર દર્શક મિત્રો, આજનો એપિસોડ એક વિશિષ્ટ એપિસોડ છે અને આ એપિસોડની અંદર આપણે એવી વસ્તુ અને એવી સબ્જેક્ટ વિશે વાત કરવાના છીએ કે જે બાળકો માટે હર હંમેશા આનંદવાળી અને એક આનંદ આપતી પ્રવૃત્તિમય કંઈક અલગ પ્રકારની વાતો સાથે આજે તમારી સામે પ્રસ્તુત થઈ રહ્યા છીએ. આજની વાતનો મુખ્ય વિષય છે ગુજરાતી મૂવી. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારના સમયમાં ગુજરાતી મૂવી ખૂબ સરસ રીતે સફળતાપૂર્વક આગળ વધી રહી છે. અત્યારના સમયમાં ઘણી બધી એવી મૂવી છે, એક લાલો જ આપણે એક એક્ઝામ્પલ લઈએ કે જેણે અત્યારે તાજેતરમાં સો કરોડ પાર કર્યા છે, જે આપણા સૌ ગુજરાતીઓ માટે એક ખૂબ ગર્વની વાત છે. તેવી જ એક બાળકો માટેની સુંદર મૂવી લઈને આપણી વચ્ચે ઉપસ્થિત છે હિતેશભાઈ ગજ્જર અને દીપકભાઈ ગજ્જર, કે જેઓ એક મૂવી લઈને આવી રહ્યા છે અને તે મૂવીનું નામ છે અજબ ટાર્ઝનની ગજબ કહાની. અને જેઓ નવજીવન હુંડાઈના પોતે માલિક છે અને આ મૂવીનું તેઓ પ્રોડક્શન અને પ્રોડ્યુસર તરીકે કામ કરી રહ્યા છે. તો આજની વાર્તા અને આજની વાતો અને ચર્ચાનો દોર આપણે તેમની સાથે આગળ વધારીશું. તો સૌ પ્રથમ આપના આજના એપિસોડમાં તેમનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
Thank you.
સૌ પ્રથમ દીપકભાઈ, આપને એક પ્રશ્ન કે આપ એક સુંદર મૂવી લે પ્રોડ્યુસ કરી છે, તો સૌ પ્રથમ તમને આ વાત, જે આ વિષય છે તે વિષય કેવી રીતે આવ્યો કે અમારે આ વિષય ઉપર કામ કરવું છે?
એકચ્યુઅલી ઘણા વખતે અમે લોકો વિચારી રહ્યા હતા કે મૂવી, ઘણા મૂવી આવે છે, ગુજરાતી મૂવી, હિન્દી મૂવી, પણ હજુ સુધી આપણા નાના બાળકો માટેનું મૂવી કોઈ વિચાર્યું નહોતું. એટલે અમે બંને ભાઈઓ વિચાર્યું કે આપણે કંઈક એવું લાવવું જોઈએ અને ગુજરાતી મૂવીમાં ગુજરાતી મૂવીમાં એક એવો સબ્જેક્ટ લાવવો જોઈએ કે હજુ સુધી કોઈ લાવ્યો નહીં હોય. તો અમે લોકોએ બહુ વિચાર્યું, પછી વિચાર્યું કે ટાર્ઝન આપણા માટે બહુ સુટેબલ છે કે એમાં જંગલની સ્ટોરી પણ બતાવી શકાય, પ્રાણીઓ સાથેનું પણ બધું આપણે ફિલ્મ કરી શકીએ. એટલે પછી અમે લોકોએ ટાર્ઝનના માટે વિચાર્યું અને ટાર્ઝન અમે પ્રોડ્યુસ કર્યું.
હિતેશભાઈ, ટાર્ઝન મૂવી, આમ જો ટાર્ઝન નામ એટલે બાળકો માટે ખૂબ ગમતો વિષય છે, એટલે સો ટકા મને એવું લાગી રહ્યું છે કે આપણે બાળકોને એટ્રેક્ટ કરી જ શકીશું. પણ આપણી જે મૂવીનું નામ છે તે પણ અજબ ગજબ છે. તો જે ટાર્ઝન મૂવી છે અને આપણી જે મૂવી છે એ બંનેની વચ્ચે ડિફરન્સ શું છે?
હાલનો જમાનો લેટેસ્ટ છે અને એવામાં જે છોકરો પડી જાય છે અને બોલતો છોકરો પોતાની સ્પીચ ગુમાવી બેસે છે, તો એ ટાર્ઝન અજબ થઈ ગયા. અજબ ટાર્ઝન જંગલમાં રહે છે, છોકરાઓને બચાવે છે. જંગલીઓ ટાર્ઝનને વેર લેવા માટે એને પકડે છે, છોકરાઓ ટાર્ઝનને બચાવે છે અને સાથે ટાર્ઝનને બધી યાદ આવે છે. તો એમાં એનામાં પણ દિલ છે, એનો દુઃખ, એનું પાછી સુખ, એ બધું બતાવ્યું છે.
ઓકે, એટલે એમ જોવા જાય તો ટાર્ઝન એક એવું વ્યક્તિત્વ બતાવવામાં આવ્યું છે કે જે દરેક પ્રકારની ચડતી અને પડતીની વચ્ચે પણ આગળ નીકળી અને બાળકોની સાથે આનંદ પ્રમોદ કરતો કદાચ આપણને જોવા મળશે. બીજો એક પ્રશ્ન એવો કે તમે જેમ કહ્યું કે બાળકોને ધ્યાનમાં રાખીને આપણે આ મૂવી બનાવી છે, પણ શું આ મૂવી ફક્ત બાળકો માટે જ છે કે સાથે મમ્મી પપ્પા, દાદા દાદી પણ આ મૂવીને એન્જોય કરી શકશે?
ના ના ના, ઓબ્વિયસલી આ મૂવી થોડું નાના બાળકો માટે છે, પણ અમે લોકોએ એ પણ વિચાર્યું હતું કે ભાઈ સાથે ફાધર મધર લઈ જાય, દાદા દાદી લઈ જાય, મિત્ર લઈ જાય, અંકલ આંટી લઈ જાય, તો એ લોકો પણ બોર નહીં થવા જોઈએ. એટલે અમે લોકો આ મૂવીમાં એ લોકોને પણ ગમે એવું ફિલ્મીકરણ કર્યું છે.
ઓકે, એટલે દરેક એજ ગ્રુપના વ્યક્તિઓ માટેની આ મૂવી બની છે કે જેમાં દરેક લોકોને મજા આવશે. બાળકોને તો આવશે, પણ સાથે સાથે એના મમ્મી પપ્પા કે એમના જો એલ્ડર્સ દાદા દાદી જશે તો એમને પણ મજા આવશે અને તેઓ થિયેટરમાંથી ફ્રેશ થઈને બહાર નીકળી શકશે. તે પ્રકારની મૂવીનું ફિલ્માંકન કરવામાં આવ્યું છે. હિતેશભાઈ, એક પ્રશ્ન આપને કે જ્યારે આપણે આ મૂવી એક જંગલની અંદર આપણે બનાવવાનું આયોજન કર્યું હોય ત્યારે સો સો ટકા આપણે અમુક પરમિશનને એવું લેવું પડતી હોય છે, તો એ બધામાં આપ સરળતાથી કામ કરી શક્યા કે કંઈક તકલીફ આવી?
નહીં, આપણી ગવર્મેન્ટનો બહુ સપોર્ટ મળે છે અને એમને વ્યવસ્થિત આપણે પરવાનગી માંગીએ તો ટાઈમસર આપી દે છે. પ્લસ હાથીને અમે કામમાં લીધા તો એની પરવાનગી લઈને અમે હાથી પ્રત્યે કે પશુ પ્રત્યેને અમને બહુ પ્રેમ છે, બધાને જ હોય છે, તો એને પણ જરા પણ તકલીફ નહીં થાય એનું પણ ખૂબ ધ્યાન રાખેલું અને ટોટલ પરમિશન લઈને કામ કર્યું છે.
ઓકે, એટલે આપણા ટાર્ઝન મૂવીની અંદર ઘણા પ્રાણીઓને પણ ઉપયોગમાં કરવામાં આવ્યા છે, તો તે રિયલ પ્રાણીઓને તમે યુઝ કર્યા છે?
હા હા હા, આપણે વી વીએફએક્સનો ઉપયોગ બહુ જ ઓછો કર્યો છે.
ઓકે
લગભગ જે પણ કામ કર્યું છે તે રિયલ પ્રાણીઓ પાસે જ કરાવ્યું છે.
ઓકે, આ મૂવી જ્યારે તમે વિચારવાની શરૂઆત કરી ત્યાર પછી જ્યારે બનાવવાની શરૂઆત કરી તો બનાવવા માટેનો સમયગાળો કેટલો લાગ્યો?
બનાવવામાં જંગલમાં હતું, વરસાદનો પ્રોબ્લેમ હતો, તો થોડો ટાઈમ સાદા ગુજરાતી મૂવી કરતાં વધુ લાગ્યો, કારણ કે અમારે બે શિડ્યુલમાં કરવું પડ્યું. ઘણીવાર ગુજરાતી મૂવી એક શિડ્યુલમાં કરીને પચીસથી ત્રીસ દિવસમાં પૂરું કરતા હોય છે, પરંતુ અમારે કુદરતને સંજોગમાં ધ્યાન આપીને થોડું અમારા બે શિડ્યુલ થયા હતા, એટલે અમારે ત્રણ મહિના થયા.
અમારું મેક્સિમમ જે શૂટિંગ હતું તે આઉટડોર શૂટિંગ છે, જંગલમાં કરવાનું છે.
ઓકે, જંગલમાં, યસ.
આખા બધા કાફલાને ત્યાં લઈ જવાના, ટ્રાન્સપોર્ટેશન પ્લસ હાથીને ત્યાં લઈ જવાનો, એ થોડું ડિફિકલ્ટ હતું.
તમારી આ વાત ઉપરથી મને એક પ્રશ્ન આવી રહ્યો છે કે જ્યારે આપણે જે મૂવી છે આપણી એની અંદર આપણે પ્રાણીઓને પણ યુઝ કર્યા છે અને ખાસ કરીને બાળકો પણ છે મૂવીમાં, તો જેમ તમે વાત કરી કે વરસાદની એક અડચણ આવી આપણને કે એ કુદરતી વસ્તુ છે, એ આપણા હાથમાં નથી, તો જ્યારે પ્રાણીઓ સાથે કામ કરી રહ્યા હતા તો એ એની સાઈડથી કોઈ આપણને તકલીફ પડી?
હાજી, અમને એવી તકલીફ નહીં પડી. હા, કંઈ પણ કરતા હોઈએ તો થોડું તો આવે, પણ એ વાંધો નહીં આવ્યો, સારી રીતે કામ પાર પડ્યું.
હા, યસ, ઓકે. અને બીજું, આપણી મૂવીની અંદર કેટલા બાળકોએ ચાઇલ્ડ આર્ટિસ્ટ તરીકે કામ કર્યું છે?
આમ તો બાળકો તો ઘણા હતા, પરંતુ એમાં જે મેઇન રોલ જે છે એમાં પાંચ બાળકોએ કામ કર્યું અને એ બધા બાળકોએ એટલો સુપર્બ અભિનય કર્યો છે કે તમે લોકો જોશો તો તમને લોકોને પણ લાગશે કે સુરતના બાળકો આટલા જબરજસ્ત કલાકાર છે.
ઓકે, એટલે એ જે પાંચ બાળકો છે તે પાંચે પાંચ બાળકો સુરતના જ છે?
ના, અમદાવાદના પણ છે, એક એક અમદાવાદમાં છે, એક બરોડાના છે અને બાકીના ત્રણ સુરતના છે.
એટલે તમે દરેક સિટીની કે પેલી કહેવાય ને કે જે સારી વસ્તુ છે તે તમે એ તમારા મૂવીની અંદર લઈ આવ્યા છો. ઓકે, ખૂબ સારી વસ્તુ છે. જે આ બાળકોની વાત છે તો બાળકો આમ જોવા જઈએ તો મૂડી હોય, બાળકો સાથે એક્ટિંગ કરાવવી હોય તો કદાચ ક્યારેક એ લોકોની ઈચ્છા હોય તો એ લોકો એ પ્રમાણે પરફોર્મન્સ આપે, કોઈ વાર ઈચ્છા ન હોય તો એ લોકો આપણને જોઈતું પરફોર્મન્સ ન પણ આપી શકે. તો એવો કોઈ કિસ્સો તમને યાદ આવે છે કે કે જે તમારા બધા જ માટે કંઈક રમૂજી રહ્યો હોય અથવા યાદગાર કિસ્સો બન્યો હોય જ્યારે મૂવીનું મેકિંગ ચાલતું હોય તે દરમિયાન?
હા, એવું તો નહોતું બન્યું, કારણ કે આમાં શું છે, બાળકોની સાથે એના માતા પિતા છે એ લોકોએ અમને બહુ જ સારો સપોર્ટ કર્યો. દરેક વખતે શૂટિંગ વખતે એ લોકોના પેરેન્ટ્સ હાજર રહેતા હતા. અમને લોકોને ડર એ હતો કે હાથીની સાથે કામ કરવાનું છે, હાથીને લીધે બાળકોને કંઈક તકલીફ નહીં થાય, પણ અમારી હાથણ જે હતી એટલી બધી સમજુ હતી અને મહાવત એટલો બધો હોશિયાર હતો કે એણે બહુ સરસ રીતે કામ કરાવ્યું અને કંઈ પણ અડચણ વિના અમારું શૂટિંગ પૂરું થયું.
કંઈક સારી ભાવના લઈને કામ કરીએ ત્યારે કદાચ દરેક જગ્યાએથી આપણને પોઝિટિવ વાઇબ્સ મળતા જ હોય છે. એક આગળનો સવાલ કે આપ બારમી ડિસેમ્બરે I think movie release કરી રહ્યા છો, તો તમારી આપણા દર્શકો પાસેથી શું અપેક્ષા છે?
હાજી, અમે લોકોએ કોશિશ કરી છે કે આ મૂવીમાં ટેકનોલોજીથી લઈને સ્ટન્ટ્સ ને બધું જ બોલિવૂડના મૂવીની જેમ તમે મૂવી જોતા જોશો તો તમને એવું નહીં લાગે કે તમે ગુજરાતી મૂવી જોઈ રહ્યા છો. એટલે અમે ભરપૂર પ્રયાસ કર્યા છે. પછી આપણા પ્રેક્ષકોના મૂડ પર આધાર છે, એ લોકો અમને કેટલો સપોર્ટ આપે છે. અમે લોકો અમારી જાન રેડી દીધી છે. જેટલા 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 મૂવીમાં પાર્ટિસિપેટેડ હતા બધાએ જ પોતાનું પૂરેપૂરું દિલ રેડીને કામ કર્યું છે. ને અમને આશા છે કે મહેનતનું ફળ તો ઓલવેઝ મળે જ.
હિતેશભાઈ, આપણે આ મૂવી છે એને કયા કયા સિટીની અંદર રિલીઝ કરવાનું આયોજન કરી રહ્યા છે?
આપણે અમદાવાદ, અંકલેશ્વર, નડિયાદ, બરોડા, સુરત, ભરૂચ, અંકલેશ્વર, નવસારી, વાપી, વલસાડ ને બારડોલી.
એટલે ઇન શોર્ટ સાઉથ ગુજરાત આપણે આખું કવર કરી રહ્યા છે ઇનિશિયલ સ્ટેજ પર.
સાઉથ ગુજરાત જ્યારે આપણે આખું કવર કરી રહ્યા છે અને આટલી સુંદર મૂવી આપણી વચ્ચે આવી રહી છે, તો દરેક દર્શક મિત્રોને એટલી નમ્ર વિનંતી કે જ્યારે એક મૂવી બનતી હોય છે ત્યારે ઘણી મોટી ટીમ અને ઘણી મોટી સ્ટારકાસ્ટથી માંડીને ઘણા બધા લોકો એની અંદર જોડાયેલા હોય છે અને જોડાય ત્યારે એક સરસ મૂવી બનતી હોય છે અને મૂવીની અંદર લોકોનું કહેવાય ને કે દિલ રેડીને એ લોકોએ મહેનત કરી હોય છે, તો આ મહેનતનું ફળ જ્યારે એ મૂવીની સક્સેસ આવે ત્યારે જ ચોક્કસ મળતું હોય છે. અને દર્શક મિત્રો સો ટકા આટલી સુંદર મૂવીને પોતાનો કહેવાય ને કે સમય આપશે અને બાળકોની સાથે મૂવીને જોવા જશે તો જ્યારે આટલા બધા લોકોની મહેનતને ત્યારે એક સફળતારૂપી પરિણામ મળશે. તો દરેક જોનારા દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે આવનારા સમય બારમી ડિસેમ્બર પછીનો જે સમય છે તે સમયની અંદર આપ આ મૂવી જોવા માટે સહકુટુંબ, પરિવાર, મિત્રો સાથે જશો અને જેમ લાલો મૂવીને સફળતા મળી છે ને તે જ રીતની સફળતા આપણે આ મૂવીને પણ અપાવીશું અને આ પણ મૂવી કોઈક સુંદર રેકોર્ડ કરે તેવી આપણે સર્વે ઈચ્છા રાખીશું. તમે અમારા દર્શક મિત્રોને શું સંદેશો આપશો? અને તે પહેલાં મારો એક પ્રશ્ન છે કે આ મૂવી ચાઇલ્ડ ઓરિએન્ટેડ મૂવી તો છે જ, પરંતુ આની અંદરથી એવું શું આપણને કંઈક મેસેજ મળી રહ્યો છે મૂવીમાંથી?
આ આ મૂવીમાં તમે મૂવી જોશો તો એમાં બાળકોની હિંમત, કપરા સંજોગોમાં પણ કેવી રીતે રસ્તો કાઢવો, એમાંથી બહાર નીકળવું, બચવું, પ્લસ મૂંગા પ્રાણીઓને આપણે હેરાન નહીં કરવા અનનેસેસરી, કારણ કે એ લોકો જ્યાં સુધી આપણે હેરાન કરીએ નહીં ત્યાં સુધી કંઈ પણ કરતા નથી હોતા.
પ્લસ આમાં અમે લોકો ટીચરો માટે પણ બતાવ્યું છે, કારણ કે ટીચર ખરેખર કેવી રીતે બાળકોને સંસ્કાર રેડે છે એ બધું પણ અમે લોકો આમાં દર્શાવ્યું છે. આજે એક ટીચર એવા વ્યક્તિ હોય કે જે પૈસાની લાંચમાં આવીને કંઈ પણ ખરાબ કાર્ય કરતા નથી હોતા, તો એ બધું પણ અમે અહીંયા દર્શાવ્યું છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ બહુ સરસ છે. અમે લોકોએ જે લોકેશન્સ લીધા છે તે પણ બહુ સારા છે. અમારો મેઇન હીરો જે ટાર્ઝન છે તે તમે જાણતા હશો તો પરશુરામ જે સિરિયલ આવે છે એનો મેઇન હીરો એ છે, કારણ કે અમારે જોઈતું તો Tarzan mean six packs biceps બધાવાળો hero, તો અમને લકીલી એ પણ મળી ગયો.
Yes
પ્લસ આમાં અમે લોકો જે બે સોંગ્સ અંદર કર્યા છે તે દરેકને ખૂબ જ ગમશે. નાના છોકરાઓનું માટેનું પણ છે
ઓકે
અને મોટા લોકોને ગમે એના માટેનું પણ એક રોમાન્સવાળું પણ છે. બીજું, જનરલી આજનું ફેમિલી મૂવી જોતા ડરે કે કઈ ઘડીએ કેવો સીન આવી જાય. આપણી સાથે આપણી છોકરીઓ બેઠી હોય, ફાધર મધર બેઠા હોય, દાદા દાદી બેઠા હોય ને તે વખતે આપણે નીચું જોવાનું થાય.
yes
આપણે બધું જ પ્રિકોશન લીધું છે. આમાં સંસ્કારી રીતે દરેકે દરેક ફેમિલી સાથે બેસીને જોવાય, આનંદ ઉલ્લાસથી જોઈ શકાય. અમે લોકો એ પણ વિચાર્યું હતું કે આજના જમાનામાં બધા જ બહુ ટેન્શનવાળા છે, તો અમે લોકો પહેલેથી જ નક્કી કર્યું હતું કે આપણા મૂવીમાં જ્યારે પણ પ્રેક્ષક બહાર નીકળે ત્યારે હસતા બહાર નીકળવું જોઈએ.
yes આપ શું અમારા દર્શકોને સંદેશો આપવાની ઈચ્છા રાખો છો?
સુરત સૌથી વધારે પ્રગતિશીલમાં સુરત ઇન્ડિયામાં નામ છે. સુરત ટેક્સટાઇલ, ડાયમંડ, એન્જિનિયરિંગ અને જાત જાતની આઇટમમાં આગળ વધી રહ્યું હતું. એક થોડું ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પાછળ હતું, પણ આજકાલ સુરતના સાહસિક પ્રોડ્યુસરોએ મૂવી બનાવવાનું ચાલુ કર્યું છે, જેનો ભવિષ્યમાં આપના નવા બાળકોને લાભ મળે. એક બિઝનેસ એવો છે કે જેનાથી હજારો માણસોને રોટી મળે. તો મારી સૌ સુરતની પ્રજા કે આજુબાજુના એ છે કે કોઈ પણ મૂવી બનાવે ગુજરાતી મૂવી, તો સૌ એક વખત જોઈને પણ સહકાર કરશો તો ખૂબ આનંદની વાત થશે.
દર્શક મિત્રો, ખૂબ જ સુંદર વાત કરી ભાઈએ કે સુરતની અંદર આ એક ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે અને ફેમિલી ડ્રામા મૂવી છે, બાળકોને મજા પડે એવી છે. અને એક ખૂબ નાનકડી પણ બહુ સચોટ વાત કરી કે સ્ટ્રેસ ભરેલી દુનિયાની અંદર જ્યારે આપણે બે ત્રણ કલાક કોઈ વસ્તુ જોઈએ છીએ અને એની અંદરથી આપણે આનંદ સાથે બહાર આવીએ છીએ, ત્યારે આપણને એનો પેલું કહેવાય ને પોઝિટિવિટી ઘણા બધા સમય સુધી મળે છે અને આપણે એક એનર્જેટિક ફીલ કરીએ છીએ. તો એવી જ આ મૂવી છે. અને મારી એક અપીલ છે દરેક દર્શક મિત્રોને કે તમે સો ટકા આ મૂવી જોવા માટે જશો અને કામ કરનારા દરેક કલાકારોને અને જેણે પ્રોડક્ટ પ્રોડ્યુસન કર્યું છે તે દરેક વ્યક્તિઓને આપણે આની સક્સેસ કરાવડાવીએ અને સાથે મળીને આપણે એક આ મૂવીને માણીશું. તો કોઈની પણ રાહ જોયા વગર ફર્સ્ટ ડે ફર્સ્ટ શોની અંદર ચોક્કસ મૂવી જોવા માટે જશો. અને બંને ભાઈઓએ અહીંયા આપણને આ સિરીઝની અંદર પોતાનો સમય આપ્યો તે બદલ હું ચેનલ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you so much.
Thank you.